યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે તમને એમ થતું હોય કે આ ખેતર વિચારે બેરલ રાખીને હું બેઠો, પણ મિત્રો આજકાલ આપણે ઘણા બધા વિડીયા જોયા છે સોશિયલ મીડિયામાં ને યુટ્યુબ ઉપર ને, કે માણસો આપણી માંડવી ઉપર રોલ ફેરવવાનું કામ કરે. એટલે ઘણા વિડીયામાં રોલ ફેરવે, આપણે માંડવી પાડવાની પાછળ ન હોઈએ. ને ઘણા વિડીયામાં તો એક વિડીયામાં તો ફોર વ્હીલના ટાયર હોય ને એ ટાયરનું સેટિંગ કરીને ફેરવતા હતા ચાર આયરું. એક વિડીયામાં આપણે બેરલ ફેરવતા જોઈએ ને આડો આપણને ઘણી વખત એવો મને બે બે વર્ષથી આમ તો એવો વિચાર આવતો હતો કે આપણે માંડવીને ફરી ભાંગીએ તો શું થાય. પણ આપણે બે ત્રણ વર્ષથી માંડવીનું વાવેતર નહોતા કરતા. આ વખતે આપણે આઠ વીઘાની આડત્રીસ નંબરની મગફળીનું વાવેતર કરેલું છે ને એમાં આપણે ઓલરેડી અત્યારે આમાં આમ તો બેહાડી દીધી માંડવી. જો અત્યારે તમને આ સાઈડમાં માંડવી દેખાય ને એવી આખી માંડવી એવી જ હતી, પણ આમાં આપણે વૈદ્ય રોકવા માટેની વિદ્યુત દવા છાંટી હતી. તમે મારા આગલા વિડીયોમાં જોયું છે. એની થોડીક ડઠોડી માંડવી થઈ ગઈ છે એ છતાંય જે. અને આ વખતે તો આપણે એક આપણે પોતે જ વાડીએ ખતરો એવો કરી લેવો કે આ ફેરવવાથી શું ફાયદો થાય છે કે ખાલી માણસો વીડિયો બનાવવા ખાતર એવું કરે છે. હવે આપણે છે ને આ ત્રણ આયરું, આપણે ચાર આયરુનો ગાળો છે, પણ એક આયર આપણે સેટિંગ નહોતું પહેલી વખત એટલે એ નહોતી ઉગી, એટલે ત્રણ આયરું આપણી વાવણીની વાવેલી છે. એટલે આ માંડવી આપણે છવ્વીસ છના વાવેતર કરેલું છે, છવ્વીસ સિત્તાવીસ તારીખના. હવે આ માંડવીમાં હું તમને પહેલાં આ તમને બે માંડવી તમને બતાવી દઉં કે આપણે આ આયરમાં રોલ ફેરવવાનો છે. એટલે આપણે આખે આખો એક હુહરો સેટ ગાળા ઓલા અડધા આપણે અહીંથી વાડીથી વાં પોતે ત્યાં સુધી અડધા રોલ આપણે ગાળો છે ને આખે આખામાં ફેરવી જ નાખવાનો છે. એટલે આપણને જાણવાય મળે કે આમાં ફાયદો થાય કે ન થાય, અને નુકસાની થાય તો આપણે ત્રણ આયરું પૂરતી જ છે, અને ફાયદો થાય તો ભાઈ આવતે વર્ષે આપણે જોવું. તો મિત્રો તમારે કોઈ ખેડૂત મિત્રો તમારે પોતાની વાડીએ કોઈ નવો ખતરો નથી કરવાનો, આ હું કરું તમે મારા વિડીયા કન્ટિન્યુ તમે જોતા રહેજો. આપણે આમાં હું તમને આઠ દસ દિવસે આની અપડેટ તમને હું આપતો રહીશ કે આમાં અને નથી ફેરવેલા અને ફેરવેલામાં શું ફરક પડે છે. તો પહેલાં હું તમને બે માંડવી બતાવી દઉં કે આ માંડવી આપણી આ રીતની છે બે, ને એમાં તમને એક એક છોડવો ઉપાડીને બતાવ્યું કે આજની તારીખમાં આમાં અને આમાં માં હું અંદર પોઝિશન છે એ. આપણે અત્યાર સુધી એમ ક્યારેય છોડવો ઉપાડ્યો નથી, પણ આજે હું તમને છોડવો ઉપાડી અને બતાવી દઉં કે આની અંદર આમાં એટલું પોઝિશન થઈ છે, બરાબર. આમાંય આ છે અને આમાંય આપણે એક ઉપાડી લઈએ. અત્યારે કન્ટિન્યુ બેમાં સરખું જ દેખાય છે, બરાબર છે. એટલા એટલા બીબડાના દોડવા થઈ ગયા છે અને હજી ફ્લાવરિંગનું કામકાજ ચાલુ છે. આમાં આપણે ઓલી દવા માર્યા પછી ઉપરની કોરામણ રોકાઈ ગઈ, ને ફ્લાવરિંગ હજી કન્ટિન્યુ ચાલુ છે. હવે આમાં હું તમને કન્ટિન્યુ તમને આખે આખી હાયરમાં હાંકી અને બતાવું, પછી પાછું આપણે આઠ દસ દિવસે એમ દસ પંદર દિવસને ગાળે માંડવી પાકે ત્યાં સુધીનું બે હાયરુનું તમને અપડેટ આપતો રહીશ. તો આપણા વિડીયો તમે કન્ટિન્યુ માંડવી પાકે ત્યાં સુધી તો તમે જોજો જ. બાકી તો હું તો એમ કહું કે આપણી ચેનલમાં ખેતીને લગતા જ વિડીયો હોય ને ક્યારેક કોઈ મનોરંજનનો વિડીયો આવી જાય, આપણે મોજમાં હોઈએ તો, એટલે મારી ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. તો ચાલો આપણે આવડું આ કામ કરી નાખીએ. હવે અમે અંધારું થઈ ગયું છે. આ બેરલનો વજન ઓછામાં ઓછો વીસેક કિલોની આસપાસનો કદાચ છે, પંદર વીસ કિલો જેવું. થોડુંક આપણે પ્રેશર મારી અને આ રીતના આપણે હાંકી જ નાખવી છે. તો મિત્રો આવા ખતરા કરવામાં છે ને ઘણા આપણને ગાંડાય સમજે, પણ આ ખરેખર આ વિડીયા બનાવતા હતા ને આપણે સોશિયલ મીડિયામાં વિડીયા જોયા એટલે હાલું આવું કરાય કે ન કરાય, બરાબર. હવે આજે જે આપણને જેવા સમજે એવા, ભલે ગાંડા સમજે તો ગાંડા, પણ આ પ્રયોગ આપણે આમાં અવશ્ય આજે કરવાનો જ છે. આખે આખો ગાળો આ રીતનો આપણે ભાંગી નાખવાનો છે. પછી આમાં શું ફેરફાર થાય, બરાબર, નુકસાની થાય તો આપણે ત્રણ આયરું પૂરતી છે અને ફાયદો થાય તો પછી આવતા વર્ષે આપણે કરશું. એટલે આ લોકો તમારે ખેડૂત મિત્રો આમાં કાંઈ તમારી વાડીએ કંઈ પ્રયોગ કરવાની જરૂર નથી, કેમ કે નુકસાની તમને થાય એવું હું નથી ઈચ્છતો. આમાં મને ફાયદો થાય તો તમે આવતા વર્ષે પાછો પ્રયોગ કરજો. અને આ પ્રયોગ આપણે વિડીયો બનાવવા ખાતર નથી કરતા, પણ કન્ટિન્યુ ખરેખર મારે જાણવું છે કે અહીંયા ફાયદો થાય કે નહીં થાય, એટલે આપણે આ પૂરેપૂરી આખો ગાળામાં જ કરી જ નાખવાનું છે. મને લાગે થોડુંક આ વજન આનો ઓછો થાય છે, કેમ કે આમાં આપણે હાથી આકેલ હતું ને એટલે નીચે થોડીક પાંહ ઉપર આવી ગઈ છે આમાં. એટલે ને આપણી માંડવી આ ભાગી હતી હોત એવી, કેમ કે બાલી જાય એવી જ આમાં પોઝિશન હતી એમ. પણ વિદ્યુત પાંચ એમએલ નાખી ને મારી દીધી કે ત્રણ પંપની એવરેજ. તે પછી આમાં છે ને નવી કોરામણ આવતી બંધ થઈ. તો આમાં ફાયદો થાય તો આવતે વર્ષે આપણે કંઈક ટ્રેક્ટરમાં ફિટિંગ થાય એવું જ ગોઠવશું.
ને આ ફેરવવાથી હું ફાયદા થાય તો તમને કોઈને અનુભવ હોય તો તમે તમે મને કોમેન્ટમાં કરી કહેજો કે ભાઈ આ કરાય કે ન કરાય, કે તમે કોઈ અખતરા કરેલા હોય તો મને કહેજો. બાકી આપણો અખતરો આ થાય જ છે, એના વિશે તમે તમારા મંતવ્ય મને અવશ્ય જણાવજો. તમે થાક તો લાગે, આમાં સવારનું નેદવાનું કામ ચાલુ કર્યું હતું, વાંકા વાંકા નેદું, બહુ નેદવું હોય તો બેસી જાય, પણ આ જેવું તેવું નેદવું એટલે હાલવું પડે ને વાંકું રહેવું પડે, એટલે થાકી ગયા છે ત્યાંથી અહીં સુધી પહોંચાડેલા હતા. પણ હજી છે ઘણી લાંબી છે, એટલે આપણે આજે આખી આખી લાઈન આ પૂરી કરવાની જ છે. રાખી દે. તો મિત્રો ફાઇનલી આપણે હવે શેઢા પાસે પહોંચી ગયા છીએ. તો હવે તમને દેખાતું છે કે આ માંડવી ને આ માંડવી બરોબર હોઈ ગઈ છે. આવડી આ માંડવી કાંઈ કમ્પ્લીટ ઊભી છે. હવે હવે આનું હું તમને, હું તો રોજ આનું અપડેટ જોતો રહીશ, પણ તમને હું આનું દર અઠવાડિયે આ બે માંડવીનો એક વિડીયો અથવા આપણા બીજા કોઈ કામકાજના વિડીયો સાથે વચમાં તમને આ વિડીયો હું તમને બતાવી દઈશ.
ત્યાં આપણે બેમાંથી એક છોડવો આમાંથી અને એક છોડવો પાછો આમાંથી ઉપાડી અને આપણે હું તમને બતાવીશ. અત્યારના આગળ તમને હજી હું ઓલા દોડવા કાયદેસર રીતે થોડાક પાણીમાં ધોઈ અને પછી આપણા વિડીયામાં બતા મૂકી દઈશ. એટલે એ વિડીયા પણ આજના છોડવા પણ તમે જોજો અને આપણે આઠ દસ દિવસ પછી શું ફરક પડે એ જોજો. એટલે આપણે જે આમાં થવાનું છે ને સો એ સો ટકા તમને સાચી માહિતી જ હું આપીશ. એવું નથી કે આપણે તમને વીડિયો બતાવવા હાટું થઈને હું તમને કહું આમાં શું ફરક પડશે કે આમાં શું ફરક પડશે. ફાયદો હશે તોય બતાવીશ ને આમાં નુકસાની હશે તોય તમને બતાવીશ. તો તમે મારા વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો કે આપણા ખેતીને લગતા વીડિયો મારી ચેનલ પર મૂકું છું. અને ક્યારેક કોઈ કોમેડી વીડિયો કોઈ એવું હોય તો ટોપિક આપણને મળ્યું હોય તો એ મૂકી દઉં, તો એ પણ તમે જોતા રહેજો. એવો વધારે આપણા શોર્ટ વિડીયોમાં વધારે છે. તો આનો વીડિયો તમે જોજો અને તમે આપણા કોઈ ખેડૂત મિત્રો સાથે તમે શેર કરજો. અને મેં તમને કીધું એમ કાંઈ તમારી પાસે સુઝાવ હોય, આ કરાય ન કરાય કે તમે કોઈ એવું કર્યું હોય તો ખતરો હોય તો એને તમે મને કોમેન્ટ અવશ્ય કરજો. તો ચાલો પાછા મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.